વાત કરીએ તો પાટણના રાધનપુરમાં બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને રાજકારણ ગરમાયું છે. પાટણ જિલ્લાના રાધનપુરમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી વિરુદ્ધ બેનર લાગ્યા છે. શંકર ચૌધરીના સન્માન સમારોહ પહેલા કોંગ્રેસના સિમ્બોલ સાથે લાગેલા બેનર ચર્ચા જગાવી. રાધનપુરને જિલ્લો જાહેર ન કરાતા કોંગ્રેસે શંકર ચૌધરી સામે આક્ષેપ કરતા બેનર લગાવ્યા, જેને લઈને હવે પોલીસ હરકતમાં આવી ગઈ છે. વિરોધનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જો કે આ વિડીયોની પુષ્ટિ GSTV નથી કરતું. ઉલ્લેખનીય છે કે રાધનપુર ખાતે શંકર ચૌધરીનો સન્માન સમારોહ યોજાવાનો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, શંકર ચૌધરીનો સન્માન સમારોહ યોજાવાનો છે તે પહેલા જ પોસ્ટર યુદ્ધ શરૂ થયું છે, શું વિગત છે?
એટલે જ્યારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને દિયોદર જે થરાદ જિલ્લો જાહેર કરતા લગભગ રાધનપુર વાસીઓને એમ હતું કે કદાચ રાધનપુર જિલ્લો બને, પરંતુ રાધનપુરને એવોર્ડ કરીને જ્યારે થરાદ જિલ્લાને જાહેર કરતા લગભગ કહી શકાય કે સમગ્ર ઉત્તર ગુજરાત, બનાસકાંઠા અને પાટણ જિલ્લા રાધનપુરમાં વિરોધ થયો છે. બનાસકાંઠામાંની વાત કરીએ તો જે કાંકરેજ, દિયોદર અને થરાદ શિહોરી છે એ લોકો તો વિરોધ કરી રહ્યા હતા. હવે મેદાનમાં રાધનપુર વાસીઓ આવ્યા છે, કારણ કે રાધનપુર જિલ્લા રાધનપુર જે રાધનપુર વાસીઓ હતા એમને એવી હતી કે ચોક્કસ અમને જિલ્લો મળશે, પરંતુ એ શક્ય નથી બન્યું. એને લઈને આજે જ્યારે બનાસ ડેરીના જે ચેરમેન છે એમનો સન્માન સમારંભ છે, સાથે સાથે શંકરભાઈ ચૌધરી જે વિધાનસભાના અધ્યક્ષ છે એમને જે બપોરે જે 2 વાગે સન્માન સમારંભ છે એને લઈને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અત્યારે હાલ એનો વિરોધ એટલા માટે કરી રહી કે બે કારણ છે. એક તો રાધનપુર ને જિલ્લો જાહેર નથી કર્યો એ તો ઠીક, પણ સાથે સાથે હવે 2-3 મહિનામાં જ્યારે નગરપાલિકા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે એને એન્કેશ કરવા માટે કોંગ્રેસે આ એક મુદ્દો બનાવ્યો છે. અને જે મુદ્દો છે એ રાધનપુર અને જિલ્લો બનાવવાની સાથે સાથે રાધનપુર નગરપાલિકાની જે ચૂંટણી આવી રહી છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અથવા તો ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે, એને લઈને ક્યાંક ને ક્યાંક સક્રિય થયું છે કોંગ્રેસ અને આ વિરોધ પ્રદર્શન કર્યું છે. પરંતુ જે વિરોધ કરવામાં આવી રહ્યો છે એ 11 વાગે લગભગ કાર્યકરો જે વિરોધ કરવાના છે એની સામે વાત કરવામાં તો અત્યાર સુધી એવું થયું છે કે જ્યારે પણ વિપક્ષ દ્વારા વિરોધ કાર્યક્રમ કરવામાં આવે છે ત્યારે પોલીસ ચોક્કસ એ લોકોને કરવા દેતી નથી અને જે કહી શકાય કે ટિપિકલ સ્ક્રિપ્ટ મુજબ કદાચ ધરપકડ થાય અથવા તો દોડાદોડી થાય અને ક્યાંક ને ક્યાંક જે રીતે આ વિરોધ છે એ થઈ શકે. કારણ કે જે શંકરભાઈ ચૌધરી છે વિધાનસભાના અધ્યક્ષ છે અને એમનું વજન ખૂબ જ છે અને એમના માટે પણ જો આ નાકનો સવાલ લઈને ઉભો રહ્યો છે, કારણ કે રાધનપુર એ એમનું પોતાનું વતન છે, એને છતાં પણ જે રીતે થરાદને જિલ્લો બનાવવામાં આવ્યો છે એને લઈને ખરેખર વિરોધ તો રાધનપુર વાસીઓ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અસંતોષ છે. રાધનપુર જિલ્લો બનવા માટે 2 દિવસ પહેલા જ્યારે રઘુભાઈ દેસાઈ જે પૂર્વ ધારાસભ્ય હતા એમને પણ પત્ર લખ્યો હતો અને જે લવિંગસિંહ સોલંકી હતા એની સામે એમને કટાક્ષ પણ કર્યો હતો. સાથે સાથે લવિંગજીએ ભલે લેટરો લખ્યા પણ લવિંગજીનું કહી શકાય એ રીતે કઈ વજન નથી પડ્યું. એને લઈને અત્યારે હાલ જે વિરોધનો સૂર ઉભો થયો છે એ વિરોધના સૂરની અંદર બપોરે જ્યારે 2 વાગે સન્માન સમારંભ છે એ સન્માન સમારંભમાં કોંગ્રેસ પોતે પણ વિરોધ કરીને પ્રજાનું ધ્યાન ખેંચવા માંગે છે. આ રીતનો એક માહોલ ઉભો થયો છે. જી કૃષ્ણ.
જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા.